Welcome to 10 Minute English course. આજનો પહેલો શબ્દ છે અરેન્જ. અરેન્જ એટલે કે ગોઠવવું. English ડેફિનેશન એવું કહે છે, "To arrange things is to put them in the right place." મતલબ કે વસ્તુઓને યોગ્ય જગ્યાએ ગોઠવવી એટલે કે arrange. For example, he arranged the chair before the guest arrived. મહેમાનો આવતા પહેલાં તેણે ખુરશીઓ ગોઠવી. અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો, He arranged the chairs. શું ગોઠવું? ખુરશીઓ ગોઠવી. ક્યારે? Before the guest arrived. Hang. Second word છે હેંગ. હેંગનો અર્થ થાય છે લટકાવવું અથવા તો લટકવું. English ડેફિનેશન એવું કહે છે, "To hang something is to keep it above the ground." શું કહે છે? To hang something is to keep it above the ground. Keep એટલે કે રાખવું. જુઓ, શું કહે છે? જમીનથી ઉપર રાખવું અથવા તો લટકાવવું એટલે કે હેંગ. આનો વાક્ય પ્રયોગ કરીને જોઈએ તો, They hung a clock on the wall. They hung, શું કર્યું? They hung a clock. શું? તો કે ઘડિયાળ, ઓન the wall, દિવાલ પર. તેમણે દિવાલ પર ઘડિયાળ લટકાવી. Balance. Third word is balance. બેલેન્સનો અર્થ થાય છે સંતુલન રાખવું, ટકાવી રાખવું. To balance something is to keep it from falling, sorry, to balance something is to keep it from falling. કોઈ વસ્તુને પડતા અટકાવવી તો તેના માટે ઇંગ્લિશમાં વર્ડ છે બેલેન્સ. કોઈ વસ્તુને પડવાથી બચાવવી, સંતુલિત રાખવી એટલે કે બેલેન્સ. વાક્ય પ્રયોગ જોઈએ તો, She balanced the book on her head. She balanced the book. તેણે પુસ્તકને માથા પર સંતુલિત રાખ્યું. She balanced the book on her head. Grab. ગ્રેબનો આમ તો અર્થ થાય છે ઝપટવું, લેવું, આમ ઝડપથી કંઈક લેવું. તો તેના માટે ઇંગ્લિશમાં વર્ડ છે grab. To grab is to take a hold of someone or something suddenly. શું કહે છે જુઓ, અચાનક પકડી લેવું એમ, તરત જ લઈ લેવું, આંચકી લેવું, ખેંચી લેવું. એના માટે ઇંગ્લિશમાં ગ્રેબ વર્ડ છે. વાક્ય પ્રયોગ કરીએ તો, હી ગ્રેબ્ડ, જો શું કર્યું? He grabbed his coat and left the house. તેણે પોતાનો કોટ પકડી અને ઘરની બહાર ગયો. He grabbed his coat and left the house.
Accept. Next word is accept. એક્સેપ્ટનો અર્થ થાય છે સ્વીકારવું. ફેસબુકમાં આપણે કોઈને રિક્વેસ્ટ મોકલીએ અને એ એક્સેપ્ટ કરે એવું હોય ને કે એક્સેપ્ટ કરે પછી તમે ફ્રેન્ડ બનો, તો આ accept. To accept something that is offered is to take it. શું કે છે? કોઈએ કંઈ ઓફર કર્યું, તમે તે લીધું, મતલબ કે તમે તેને એક્સેપ્ટ કર્યું, તમે તેનો સ્વીકાર કર્યો. જો શું કે છે? આપવામાં આવેલી વસ્તુ સ્વીકારવી એટલે કે એક્સેપ્ટ. વાક્ય પ્રયોગ જોઈએ તો She accepted my invitation to the party. She accepted my invitation. જો શું કર્યું? આમંત્રણ સ્વીકાર્યું. શેનું? તો કે પાર્ટીનું. તેણે મારી પાર્ટીનું આમંત્રણ સ્વીકાર્યું. અટેન્ડ. અટેન્ડનો અર્થ થાય છે હાજર રહેવું, ઉપસ્થિતિ આપવી. To attend something is to go to it. જો શું કહે છે? કોઈ સ્થળ અથવા કાર્યક્રમમાં જવું અથવા તો હાજરી આપવી, તેના માટે ઇંગ્લિશમાં વર્ડ છે અટેન્ડ. વાક્ય પ્રયોગ કરીને જોઈએ તો I will attend the meeting tomorrow. હું કાલે બેઠકમાં હાજર રહીશ. I will attend the meeting tomorrow. હું કાલે બેઠકમાં હાજર રહીશ. એન્કરેજ. એન્કરેજનો અર્થ થાય છે પ્રોત્સાહન આપવું, મોટિવેટ કરવું, જોશ ભરવો. To encourage someone is to make them want to do something. જો શું કહે છે? કોઈકને કંઈક કરવા પ્રેરણા પૂરી પાડવી, પ્રેરણા આપવી એટલે કે એન્કરેજ કરવું. Teachers encourage students to ask questions. વાક્ય પ્રયોગ છે, શિક્ષકો વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવા પ્રોત્સાહિત કરે છે. કોણ? ટીચર્સ એન્કરેજ, પ્રોત્સાહિત કરે છે. જુઓ, પ્રેરણા પૂરી પાડે છે. કોને? સ્ટુડન્ટ્સને. ટુ આસ્ક ક્વેશ્ચન, કે તમે સવાલ કરો, પ્રશ્ન પૂછો. Next word is contrast. કોન્ટ્રાસ્ટનો અર્થ થાય છે ફરક અથવા તો વિરોધાભાસ. જુઓ શું કહે છે ઇંગ્લિશ ડેફિનેશનમાં: A contrast is the sharp difference between two things. બે વસ્તુઓ વચ્ચેનો સ્પષ્ટ ફરક કોન્ટ્રાસ્ટ કહેવાય છે. બે વસ્તુઓ વચ્ચેનો સ્પષ્ટ ફરક દર્શાવવા માટે કોન્ટ્રાસ્ટ શબ્દ વપરાય છે. There is a strong contrast between day and night. વાક્ય પ્રયોગ કહે છે, દિવસ અને રાત્રિ વચ્ચે મોટો ફરક છે. દિવસ અને રાત્રિ વચ્ચે મોટો કોન્ટ્રાસ્ટ છે. ફેમિલિયર.
ફેમિલિયર મતલબ કે પરિચિત, જાણીતું, ઓળખીતું. If someone or something is familiar to you, you know them well. જો કોઈ વ્યક્તિ અથવા વસ્તુ તમને સારી રીતે તમે તેને ઓળખતા હોય, એ તમને ઓળખતી હોય, તો તેના માટે ફેમિલિયર શબ્દ વપરાય છે. ઘણી વખત આપણે કોઈ સિટીમાં જઈએ અને ત્યાંની શેરીઓ, શું કહેવાય કે, એટલી બધી હોય ને તમને એમ થાય કે અહીંયાથી ક્યાં જવું એમ, એક સ્થળેથી બીજી જગ્યાએ, તો કોઈ વ્યક્તિ આવીને કહે કે ના, હું આ વસ્તુથી, હું આ શેરીઓથી ફેમિલિયર છું, ચાલો હું તમને બતાવું અથવા તો હું તમને સિંધાણું રસ્તો એમ. એક્ઝામ્પલ જોઈએ તો, That song sounds familiar to me. તે ગીત મને ઓળખીતું લાગે છે. That song sounds familiar to me. તે ગીત મને ઓળખીતું લાગે છે. Huge. Next word is huge. હ્યુજનો અર્થ થાય છે વિશાળ. If something is huge, it is very big. કોઈ વસ્તુને આપણે એમ કહીએ કે તે હ્યુજ છે, તો એનો અર્થ એવો કે તે વસ્તુ ખૂબ જ મોટી છે. ફોર એક્ઝામ્પલ, વાક્ય પ્રયોગ કરીને જોઈએ તો, We saw a huge elephant at the zoo. અમે પ્રાણી સંગ્રહાલયમાં વિશાળ હાથી જોયો. શું જોયું? We saw a huge elephant at the zoo. અમે પ્રાણી સંગ્રહાલયમાં વિશાળ હાથી જોયો. So this is it. Thank you very much. Keep watching.